સૌને જય મહારાજ. શ્રી ઉદ્યોગનગર કડવા પાટીદાર સનાતન સમાજ નડિયાદમાં ગત વર્ષ દરમિયાન સમાજની ત્રણેય પાંખ દ્વારા સમાજ વિકાસ માટેના વિવિધ ઉત્સવો અને કાર્યક્રમો કરવામાં આવ્યા. સરસ્વતી સન્માન કાર્યક્રમ તારીખ સત્તર દસ બે હજાર ચોવીસના શરદ પૂર્ણિમાના અવસરે સરસ્વતી સન્માન કાર્યક્રમમાં બસો નેવુંથી પણ વધુ વિદ્યાર્થીઓનું જીવન શિક્ષણના સુમનથી સુવાસિત થાય અને એમનું ભાવિ ઉજ્જવળ થાય તે હેતુથી પુરસ્કૃત કરી અને સન્માનિત કરવામાં આવ્યા. રંગોળી સ્પર્ધા તારીખ ત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બંને કેટેગરીમાં દીકરીઓ અને પુત્રવધુઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણેય નંબર આપીને વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા. તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ જીવનમાં આધ્યાત્મનો ઉજાસ પથરાય એ હેતુથી માં ગિરજાગીરીનો ત્રિદિવસીય સત્સંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ક્રિકેટ ટુર્નામેન્ટ ડિસેમ્બર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન ક્રિકેટ આયોજન માટે ભવ્ય ઓક્શન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ વખત અતિ મહારથી, મહારથી અને રથી એમ ત્રણ શ્રેણીમાં રમતવીરોને લેવા માટે ઓક્શન થયું, જેમાં સમાજના સનાતન ગ્રુપના ઉત્સાહી મિત્રોએ મુખ્ય દાતા તરીકે યજમાની લીધેલ અને ઉજવાયો સનાતન ક્રિકેટ રમતોત્સવ, જેમાં ભાઈઓની આઠ ટીમ વચ્ચે રથી, મહારથી, અતિ મહારથીના સથવારે રોમાંચિત રમતનું પ્રદર્શન કરવામાં આવ્યું અને તેની ફાઇનલમાં માધવ સેના વિજેતા થયેલ. આ રમતોત્સવમાં અંડર સિક્સટીનમાં બાળકોની ચાર ટીમોએ ભાગ લીધેલ અને સર્વોદય વોરિયર્સ ટીમ વિજેતા થયેલ.
સાથે સાથે મહિલા ટુર્નામેન્ટમાં બહેનો અને દીકરીઓની ત્રણ ટીમોએ ભાગ લીધેલ અને જેમાં ફોરએવર ટીમ વિજેતા થયેલ. કુલ સાત દિવસ સુધી થયેલ આ આયોજનમાં બસો ત્રણ જેટલા ખેલાડીઓ દ્વારા ઉત્સાહભેર ખેલદિલીપૂર્ણ પ્રદર્શન કરી સામાજિક એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડેલ. રક્તદાન કેમ્પ. રક્તદાન મહાદાન અંતર્ગત તારીખ ત્રણ એક બે હજાર પચીસના દિવસે, એટલે કે ક્રિકેટ રમતોત્સવના ફાઇનલના દિવસે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમાજના સભ્યોને જ્યારે પણ લોહીની જરૂર પડે ત્યારે સામે બ્લડ આપ્યા વગર તરત જ બ્લડ મળી રહે તેવી વ્યવસ્થા સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ રક્તદાન શિબિરમાં સોથી પણ વધુ વ્યક્તિઓએ રક્તદાન કર્યું અને એ જ દિવસે સ્વર્ગીય શામજીભાઈ વાલજીભાઈ સાંખલાની દસમી પુણ્યતિથિ હોય દરેકે દરેક રક્તદાતાઓને શામજીભાઈ વાલજીભાઈ સાંખલા પરિવાર દ્વારા ભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા. તારીખ સોળ એક બે હજાર પચીસના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક દિવસીય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ એકસો ને ત્રણ બહેનોએ ભાગ લીધો હતો અને એમાં આરોગ્યવન, લેઝર શો, વ્યૂઇંગ ગેલેરી તથા જંગલ સફારીની મોજ માણી હતી. સમાજના નૂતન પટાંગણમાં શુભ શરૂઆત. સમાજ દ્વારા સંપાદન કરવામાં આવેલ દસ એકર જેટલી વિશાળ ભૂમિના પટાંગણમાં તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ સૌ પ્રથમ વખત કાર્યક્રમ કરવામાં આવ્યો. એક બાજુ એકસો ચુમ્માલીસ વર્ષે આવેલ સંયોગોએ જ્યારે પ્રયાગરાજ ત્રિવેણી સંગમમાં મહાકુંભ યોજાઈ રહ્યો હતો, તે જ સમયગાળા દરમિયાન સમાજની નૂતન ભૂમિ પર ધાર્મિક, રાષ્ટ્રીય અને સામાજિક રમતગમત કાર્યક્રમનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. મા શક્તિની આરાધના હેતુથી વહેલી સવારે નૂતન ભૂમિમાં ગાયત્રી હવન કરવામાં આવ્યું. ત્યારબાદ ધ્વજવંદન કરી રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી.
અને અંતે નાના મોટા ભાઈઓ, બહેનો, બાળકો સૌ માટે રાખેલ દોડ, લીંબુ ચમચી, રસ્સા ખેંચ, વિવિધ રમતોમાં સર્વે સમાજજનોએ ખૂબ જ મોજ માણી અને નૂતન પટાંગણમાં યોજાયેલ આ પ્રથમ ત્રિવેણી સંગમને યાદગાર બનાવ્યો. તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ સમાજના નૂતન પટાંગણમાં મહિલા મંડળ આયોજિત આનંદ મેળો તથા એક્ઝિબિશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વાનગીઓ અને વસ્તુઓના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં પંદરથી પણ વધુ વિવિધ વાનગીઓના સ્ટોલમાં માતૃશક્તિનું માતૃત્વ છલકી રહ્યું હતું. વડીલશ્રીઓની યાત્રા. તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ શ્રી સમાજ દ્વારા કાશી, પ્રયાગરાજ અને અયોધ્યા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાણું શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ હોળીની રાત્રિએ બાળકો અને બહેનો માટે ડબલ્સ બેડમિન્ટનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચોસઠ સ્પર્ધકોએ ભાગ લીધો અને ભાઈઓ માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આનંદ ગરબો. તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ આનંદ ગરબાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ મંડળ દ્વારા રાહત દરે નોટબુક, ચોપડા વિતરણ રાખવામાં આવેલ, જેમાં ચાર લાખની કિંમતના ચોપડા બે પોઈન્ટ દસ લાખમાં સમાજના સભ્યોને આપવામાં આવ્યા. યોગ દિવસ. તારીખ એકવીસ જૂન યોગ દિવસ નિમિત્તે આયુર્વેદ ડૉક્ટર શ્રીનાથજીના માર્ગદર્શન હેઠળ યોગ સત્ર રાખવામાં આવ્યું. તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ રક્ષાબંધન નિમિત્તે ગાયત્રી હવન દ્વારા રાખડીઓને ઉર્જાવાન કરી અને ભાઈઓને અપાર આશીષ અપાવ્યા.
તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ શ્રીમદ ભાગવત કથાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ પોથી યાત્રા કરવામાં આવી અને પોથી યાત્રા બાદ વક્તા શ્રી મયુરભાઈ શાસ્ત્રીના મુખે કથાનું રસપાન કરવામાં આવ્યું અને કથાની પૂર્ણાહુતિના દિવસે વીર પસલીનો ઉત્સવ ઉજવી અને સૌએ ઉત્સાહભેર આનંદ માણ્યો. પંદરમી ઓગસ્ટ. તારીખ પંદરમી ઓગસ્ટના રોજ ધ્વજવંદન કરી અને મા ભારતીનું પૂજન કરવામાં આવ્યું. રામ હૃદય કીટ. આરોગ્યની સુરક્ષા અને જાગૃતિ વધારવાના પ્રયત્ન રૂપે સમાજના દરેક ઘરમાં હૃદયરોગના હુમલામાં પ્રારંભિક રાહત આપતી રામ હૃદય કીટ પહોંચાડવામાં આવી. તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ આયુષ્યમાન કાર્ડ કેમ્પ અને રેશન કાર્ડ કેવાયસી અપડેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પિસ્તાલીસ નવા આયુષ્યમાન કાર્ડ બનાવવામાં આવ્યા અને એકસો બે રેશન કાર્ડમાં કેવાયસી કરવામાં આવ્યા. આ ઉપરાંત વર્ષ દરમિયાન શ્રી રામ જન્મ રામનવમીના, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, સાતમ આઠમ, હનુમાનજી પ્રાગટ્ય ઉત્સવ અને મા અંબાની ઉપાસનાનો નવરાત્રિ મહોત્સવ સર્વે સમાજજનોએ સાથે મળીને ઉજવ્યો. આ પ્રમાણે આખા વર્ષ દરમિયાન સમાજના સૌ સભ્યોના સાથ અને સહકારથી આપણે આ ઉત્સવો ઉજવી શક્યા. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.